બાસણા કોલેજમાં વિદ્યાર્થીની ઉર્વશી શ્રીમાળી આપઘાત કેસને લઈ દલિત વકીલ મંડળ બાદ હવે દલિત સમાજે raily યોજી દલિત સમાજના અગ્રણી કૌશિક પરમારે ગંભીર આરોપ લગાવ્યા છે, જેમાં તેમણે કોલેજના ચેરમેન સામે ગંભીર આરોપ લગાવતા જણાવ્યું હતું કે કોલેજના ચેરમેન રાજુભાઈ પટેલ મારી હત્યા કરાવી દેશે તેવા આરોપ લગાવ્યા છે. તો સાથે જ તેમણે વધુમાં જણાવ્યું હતું કે જો પોલીસ ચેરમેન અને ટ્રસ્ટીઓ સામે કાર્યવાહી નહીં કરે તો અમે અર્ધનગ્ન થઈને ધરણા યોજવાના છીએ અને સાથે જ કોલેજને પણ અમારો આખો સમાજ ઘેરાવો કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
હા, એટલે અમે જાહેર કરીએ છીએ કે અમે ભયમાં છીએ, અમારી હત્યા થવાની છે અને અમારી હત્યા રાજુ દડિયા કરાવવાના છે. એટલા માટે કે આ કેસની પ્રોપર તપાસ ઋષિકેશ પટેલના ઇન્વોલ્વ થઈ, ઋષિકેશ પટેલ અને રાજુ દડિયા બંને અંગત સંબંધ ધરાવતા હોવાના કારણે કેસની પૂરતી તપાસ થતી નથી. આ કેસની અંદર એફઆઈઆરમાં એવા કન્ટેન્ટ છે કે છોકરીની છેડતી થઈ હતી, છોકરીની છેડતી થવાની કોશિશ થતી હતી, તો પણ છેડતી અંગેની કોઈ કલમો લગાવાઈ નથી, એટ્રોસિટીની પૂરતી કલમો લગાવાઈ નથી. એટલે પોલીસે પૂરતી કલમો લગાવી નથી. નામદાર કોર્ટમાં ડીવાયએસપી પોતે એમને પોતે હાજર રહીને રિમાન્ડ માગવા જોઈએ, એમને રિમાન્ડ માગ્યા નથી. એટલે પોલીસ કોઈના દબાણના હેઠળ આ કામ કરી રહી છે. એટલે અમે માગણી કરીએ છીએ કે આ કેસની તપાસ નિર્લિપ્ત રાય પાસે કરાવવામાં આવે. આ કેસમાં ખૂબ જ ઊંડાણપૂર્વકની તપાસ જરૂરી છે. જ્યારે ઉર્વશીએ આત્મહત્યા કરી ત્યારે college ઉપર ખૂબ મોટા પ્રમાણમાં સ્વયંભૂ protest ના કાર્યક્રમો થયા છે. અનેક વિદ્યાર્થીઓએ ત્યાં તોડફોડ કરી, અનેક વિદ્યાર્થીઓ ત્યાં વિરોધમાં જોડાયા, અનેક વિદ્યાર્થીઓએ મર્ચન્ટ હાય હાયના નારા બોલાયા. એ પછી બીજા દિવસે ઉર્વશીને જ્યારે પોસ્ટમોર્ટમ કરવાનું હતું ત્યારે ત્યાં 300 જેટલા વિદ્યાર્થી આવ્યા. એ પછી પણ અમે લોકોએ કલેક્ટરને એ દિવસે આવેદનપત્ર આપ્યું. એટલે સ્વયંભૂ આટલો મોટો જે વિરોધ દર્શાવવામાં આવ્યો એ ટ્રસ્ટી મંડળની જાણ વગર આટલો મોટો અત્યાચાર ક્યારેય college પ્રોફેસર કે કોલેજના આચાર્યશ્રી કરી શકે નહીં. એટલે આમાં ટ્રસ્ટી મંડળ 100% ઇન્વોલ્વ છે. એમના સુધી પોલીસે કોઈ પણ પ્રકારની હજુ સુધી તપાસ કરી નથી. એટલે પોલીસ ચોક્કસ કોઈના દબાણમાં કામ કરે છે. એટલે અમે માગણી કરી છે કે આ કેસની તપાસ નિર્લિપ્ત રાય જેવા પ્રામાણિક અધિકારી પાસે કરવામાં આવે.